નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ ઓગણત્રીસ મે બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું ઊંઝા માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ ઊંઝા માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. જીરું ચાર હજાર ચારસો રૂપિયાથી છ હજાર સાતસો પચાસ રૂપિયા, વરિયાળી આઠસો બાર રૂપિયાથી છ હજાર ચારસો પચાસ રૂપિયા, ઈસબગુલ ચોવીસો પચાસ રૂપિયાથી બત્રીસો પાંસઠ રૂપિયા, સુવા એક હજાર રૂપિયાથી બે હજાર પંચાવન રૂપિયા, અજમો બારસો રૂપિયાથી તેત્રીસો ચાલીસ રૂપિયા, તલ અઢારસો રૂપિયાથી બે હજાર નવસો ત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા ઊંઝા માર્કેટયાર્ડના બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.